મહેસાણાથી સમાચાર છે કે જ્યાં બુટ્ટા પાલડી ગામના સરપંચે રાજીનામું આપવા માટે પહોંચ્યા. એક સાથે સરપંચ અને સભ્યો રાજીનામું આપવા માટે પહોંચ્યા. સરપંચ ઠાકોર હકીબેન કપૂરજી સહિત સભ્યો પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટર કચેરીએ તેઓ પહોંચ્યા હતા. મહિલા સરપંચ અને સભ્યો સરપંચ અને તમામ વિરુદ્ધ સાડત્રીસ જેટલી અરજીઓ થતા તેઓ પરેશાન થયા છે. એક જ મહિનામાં ચૂંટાયેલા સભ્યો રાજીનામું આપવા માટે પહોંચ્યા હતા.
ફરિયાદ ખોટી ખોટી કરે, કોઈ કામ કરવા દેતા નહીં. અને કામ કરવા જાય તો ફાયર બાયર ફેંદીને અરજીઓ કરે, સારું કામ કરવા જાય તો.
કોણ અરજીઓ કરે છે અને કેવી રીતે તમે પરેશાન, એક મહિનામાં પરેશાન થઈ ગયા છો?
હારેલા ઉમેદવાર ફરિયાદ કરે, પટેલો.
અમે આવ્યા છીએ કે આ સો વર્ષે ઠાકોરનો ચાન્સ આવ્યો છે, માટે આ પટેલ છે ને ઘડી ઘડી અરજીઓ કરે, એમના ઠાકોર સરપંચે ગમતો નહીં, બરોબર? એટલે કોઈ બી કોઈ બી પ્રકારે રેકોર્ડ બાબતે કોઈ બી પ્રકારે એ અરજીઓ કર્યા જ હોય અને ચેનથી બેહવા નહીં દેતા, કોઈ કામ કરવા નહીં દેતા.
અમારા બાળક સો વર્ષે આવે છે, પ્રવીણભાઈને રેકર્ડ પર જોઈને ખોટું ખોટું આક્ષેપો નાખે, એના પર પોલીસ કેસ કરે છે અને કામ કરવા દેતા નથી અને ખોટા ખોટા વિવાદો ઊભો કરે. હારે ઉમેદવાર છે અને અમને બહુ પરેશાન કરે છે અને ખોટા ખોટી અરજીઓ કરે છે અને બહુ ત્રાસ આપે છે.
અને આવા પટેલો અવારનવાર ઠાકોર સમાજના જે સરકાર રાહત પેટે જે ગાળા છે, કોઈ રોડ છે, કોઈ ગ્રાન્ટ અત્યાર સુધી અમારા ગામમાં ઠાકોરો માટે કોઈ ગ્રાન્ટ જ ફાળવતા નહીં. અને અમારા જો વિકાસનું કામ કોઈ ઓગણવાળી નહીં, વાળી નહીં, અમારા કે બાળકો માટે કોઈ સુવિધા નહીં, કોઈ ગટર લાઈન નહીં, તો અમે આ વિકાસના કામો પ્રત્યે ધ્યાન આપીએ છીએ. એટલે આ લોકો અમારી જોડે એમ કે ફાઇલો ફાઇલમાં જોઈએ કે બે હજાર નવની સાલના, બે હજાર બ્યાસીની બ્યાસીની સાલના, છ્યાસીની સાલના જે મફત ગાળાઓ ફાળવેલા છે, હજુ સુધી ફાઇલો દબાઈ રાખી છે.
છેલ્લા ત્રણ મહિનાથી આ લોકોએ સાડત્રીસ જેટલી અરજીઓ કરી. એમાં નટવરભાઈ ત્રિભુવનભાઈ પટેલ, બાબુભાઈ રોમાભાઈ પટેલ વગેરે બીજા ઈસમો એમના જે હાર્યા એ ઉમેદવારોના મળતિયા તમામ સરપંચ ઉપર આ પ્રગતિ ના થાય, પ્રગતિના કામો ના થાય, વત્તા એ ગટર લાઈન નાખી તો ગટર લાઈન બાબતે એમણે ઠેઠ ઉપર સુધી ખોટી રજૂઆત કરી કે જે પાણીના નિકાલ માટે અને હતી, એ પણ એ લોકોએ એમાં એટલું બધું એલિગેશન કર્યું કે સરપંચ પોતે નવા ચાર્જ લેતો પહેલો થાકી ગયા. અમારા બુટાપાડી ગામે કોઈ પણ તલાટી અત્યારે આવવા તૈયાર નથી.